નમસ્કાર દર્શક મિત્રો, lokamat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. નસવાડી તાલુકાના ચંદનપુરા અને છેવટ ગામે અગિયાર પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે બનેલ નવીન બ્રિજનું લોકાર્પણ રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમારના હસ્તે કરાયું. ગ્રામ્યજનોએ ખુશીમાં ધારાસભ્યને ખભે બેસાડી ઢોલ નગારાના તાલે નચાડ્યા. આશરે પાંચ હજાર કરોડ જેટલા કથિત કૌભાંડ નેશનલ હેરાલ્ડ મુદ્દે કોંગ્રેસ પાર્ટીના સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી દેશની જનતાને જવાબ આપેની માંગ સાથે ડભોઈ બીજેપી દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું. VADODARA મહાનગરપાલિકા દ્વારા થતી પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન બાળમજૂરીનો મામલો સામે આવ્યો. સુપરવાઇઝરને આ સંદર્ભે પૂછાતા તેઓ મિસ્ટર ઇન્ડિયા બન્યા. સમગ્ર મામલે યોગ્ય કાર્યવાહીની ઉઠી માંગ. તો હવે જોઈએ વિગતવાર સમાચાર. ચંદનપુરા અને છેવટ ગામે અગિયાર પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે બનેલ નવીન બ્રિજનું લોકાર્પણ આજરોજ રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારના હસ્તે કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી તાલુકાના ચંદનપુરા ગામમાં બસો છપ્પન જેટલા મતદારો છે અને છેવટ ગામમાં અંદાજિત ચારસો જેટલા મતદારો. આ બંને ગામમાં લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે ખાડા ટેકરાવાળી નદીમાંથી પસાર થઈને જવું પડતું હતું. જ્યારે છેવટ ગામમાં બે ભાગમાં વહેંચાયેલું હોવાથી ગામના લોકોને એક ફળિયાથી બીજા ફળિયામાં જવા માટે નદી પસાર કરવી પડતી. ચોમાસામાં તો ખૂબ જ ગંભીર સ્થિતિનું નિર્માણ થતું હતું. જ્યારે આ બાબતે ધારાસભ્ય અભયસિંહ તડવીએ સરકારમાં રજૂઆત કરી અને અગિયાર પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે બંને ગામના બ્રિજની મંજૂરી મળી હતી. હાલ બ્રિજ બનતા લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગ્રામ્યજનોની સમસ્યા દૂર થતાં તેઓએ ઢોલ નગારા સાથે રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર, છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલનું વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે ધારાસભ્ય અભયસિંહ તડવીને ખભા ઉપર બેસાડીને નચાવ્યો અને ગ્રામ્યજનોએ હર્ષની લાગણી અનુભવી હતી. આ બંને બ્રિજનું લોકાર્પણ રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નસવાડી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ, જિલ્લા મહામંત્રી ડીએફ પરમાર, છોટાઉદેપુર જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન ચેતનભાઈ મેવાસી અને માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર નજરુભાઈ રાઠવા, નાયબ કાર્યપાલક ઇજનેર સંતોષ વસાવા અને તેઓની ટીમ હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અભયસિંહ તડવી ધારાસભ્યના જણાવ્યા અનુસાર, હું આ ગામમાં સાત વર્ષ પહેલાં ચૂંટણી પ્રચાર માટે આવ્યો હતો ત્યારે નદીમાં ચાલતા જતાં મને ઠોકર વાગી હતી. ત્યારથી મેં શપથ લીધી હતી કે આ ગામનો બ્રિજ બનશે ત્યારે જ આ ગામમાં પગ મૂકીશ. આજે બ્રિજ બની ગયો એટલે લોકાર્પણ કરવા માટે આવ્યો છું. ભાજપ સરકાર જે સંકલ્પ લે છે તે પૂર્ણ કરે છે. ભીખુસિંહ પરમાર રાજ્યકક્ષાના મંત્રીના જણાવ્યા અનુસાર, વર્ષો પહેલાં આ વિસ્તાર ખૂબ જ પછાત હતો. તે વખતોની સરકારોએ આ વિસ્તારની પ્રજાની કોઈ ચિંતા કરી નથી. આ સરકારમાં જે વિકાસ થઈ રહ્યો છે તે અદ્ભુત થઈ રહ્યો છે. સાડા ચારસોથી પાંચસોની વસ્તીની અંદર અગિયાર કરોડથી વધુની રકમ ખર્ચાતી હોય ત્યારે માથાદીઠ સાડા ત્રણ લાખથી વધુ ખર્ચ આ સરકાર માત્ર પુલ માટે કરતી હોય તો આનાથી વધુ વિશેષ કંઈ હોઈ ન શકે તેમ તેઓએ જણાવ્યું હતું.
નસવાડી તાલુકાની અંદર બે પુલનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેની અંદર અગિયાર કરોડ ઓગણચાલીસ લાખ જેટલી માતબર રકમ ખર્ચીને રાજ્ય સરકારે આ પુલ બનાવ્યા છે. ત્યારે આજના આ લોકાર્પણના કાર્યક્રમમાં ઉપસ્થિત આ જિલ્લાના સાંસદ જસુભાઈ રાઠવાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન અને ખૂબ જ જાગૃત કહી શકાય એવા આ વિસ્તારના ધારાસભ્ય આદરણીય અભયસિંહજી, સંગઠનના અમારા હોદ્દેદારશ્રીઓ, અધિકારીશ્રીઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં આ વિસ્તારના પ્રજાજનોની અંદર ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો. આ તબક્કે હું એટલું કહી શકું કે અભયસિંહભાઈ જે ધારાસભ્ય એના અને એમની જાગૃતતાના કારણે, એમની જોરદાર રજૂઆતોના કારણે મને એમ લાગે છે કે આ બે પુલ તો ખરા જ, પણ એ સિવાયના પણ ઘણા બધા કામો એમને મંચ ઉપરથી પણ એમને જણાયું. તો એટલા બધા કામો એ થઈ રહ્યા છે કે જેની આપણે કલ્પના ના કરી શકીએ. વર્ષો પહેલા આ વિસ્તાર ખૂબ જ પછાત હતો. એ વખતની સરકારોએ આ વિસ્તારની, આ પ્રજાની કોઈ ચિંતા કરી નથી, પણ આજે આદરણીય વડાપ્રધાન શ્રી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની એમની કોઠાસૂઝના કારણે જે વિકાસ થઈ રહ્યો છે એ અદ્ભુત થઈ રહ્યો છે. અને હમણાં જ મેં મારા ભાષણમાં કીધું કે સાડા ચારસોથી પાંચસોની વસ્તીની અંદર જ્યારે અગિયાર કરોડથી ઉપરની રકમ ખર્ચાતી હોય ત્યારે માથાદીઠ સાડા ત્રણ લાખથી પણ વધુ ખર્ચ આ સરકાર માત્ર પુલ માટે કરતી હોય તો આનાથી વિશેષ બીજું કોઈ હોઈ ન શકે. અને એટલા માટે આ પ્રજા હંમેશ માટે આ ભારતીય જનતા પાર્ટીની સાથે.
ડભોઈમાં બીજેપી દ્વારા નેશનલ હેરાલ્ડ કેસ મુદ્દે સોનિયા ગાંધી તથા રાહુલ ગાંધી સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. દેશમાં હાલ ઈડી દ્વારા નેશનલ હેરાલ્ડ કેસમાં પ્રથમ ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે, જેને લઈને કોંગ્રેસ પક્ષના સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી ઉપર લાગેલ આક્ષેપ સામે ભારતીય જનતા પાર્ટી વિરોધ નોંધાવી રહી છે. પ્રદેશમાંથી મળેલ સૂચના અનુસાર યુવા મોરચાના નેજા હેઠળ વિરોધ પ્રદર્શન કાર્યક્રમ ડભોઈ આંબેડકર ચોક ખાતે રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે શહેર પ્રમુખ દીક્ષિત દવે, શશિકાંતભાઈ પટેલ, કારોબારી સભ્ય, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, અમિત સોલંકી, વંદન પંડ્યા, વિજય રબારી, પરેશ રબારી સહિત યુવા મોરચા અને ભાજપ સંગઠનના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિરોધ નોંધાવ્યો હતો. આશરે પાંચ હજાર કરોડ જેટલા કૌભાંડ નેશનલ હેરાલ્ડ મુદ્દે કોંગ્રેસ પાર્ટીના સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી દેશની જનતાને જવાબ આપે તે માટે ભારે સૂત્રોચ્ચાર સાથે માંગણી કરવામાં આવી હતી.
દેશનો પ્રચલિત મની લોન્ડરિંગ કૌભાંડ અત્યારે દેશ અને જનતા આનો જવાબ માંગી રહી છે. રૂપિયા પાંચ હજાર કરોડની સંપત્તિ હડપવાનું આ કૌભાંડ છે, જે મા અને દીકરો જે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી છે એના દ્વારા આચરવામાં આવેલ છે. સમગ્ર ગાંધી પરિવાર આની અંદર છુપાયેલું છે. એનો વિરોધ પ્રદર્શન કરવા માટે આજે ડભોઈ નગરમાં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા પ્રદેશની સૂચના મુજબ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં ડભોઈના સૌ સંગઠનના હોદ્દેદારો, પ્રદેશના અધિકારીઓ તેમજ ચૂંટેલી પાંખના સભ્યો હાજર રહી આનો કાર્યક્રમને સફળ બનાવવા માટે. અમારી માંગ કશી નથી. ભારતીય જનતા પાર્ટી જવાબ નથી માંગતી, દેશની જનતા જવાબ પૂછી રહી છે કે આ મની લોન્ડરિંગની પાછળ ખરેખર સત્ય શું શું છે? કારણ કે પાંચ હજાર કરોડના જે કૌભાંડ પાછળ આની જે આપણી દેશની નામ નામચીન જે સંસ્થાઓ છે, ઈડી અને સીબીઆઈ છે, એ આની તપાસ કરી રહી છે. એનો જવાબ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીએ ત્યાં આપવાનો છે. ભારતીય જનતા પાર્ટી જવાબ નથી માંગતી, દેશની જનતા આનો.
કોંગ્રેસ એટલે કૌભાંડ. કૌભાંડોની હારમાળામાં વધુ એક કૌભાંડ બહાર આવ્યું છે, જે ચર્ચિત નેશનલ હેરાલ્ડ કેસની અંદર આ સ્પષ્ટપણે પચાસ લાખ રૂપિયા ભરી પાંચ હજાર કરોડની સંપત્તિ હડકવાનો ગાંધી પરિવારનો જે કારસો છે એ દેશ સમક્ષ થતો થયો છે, જેના વિરોધની અંદર આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂતળા સહ વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું છે. સદર પ્રોગ્રામની અંદર ભારતીય જનતા પાર્ટીના દર્ભાવતીના સંગઠનના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને વિરોધ પ્રદર્શન નોંધાવ્યો.
VADODARA મહાનગરપાલિકા દ્વારા કરાતી પ્રી મોન્સૂનની કામગીરી દરમિયાન બાળમજૂરીનો મામલો સામે આવ્યો છે. VADODARA શહેરમાં મોન્સૂન પૂર્વે તૈયારીઓની હારમાળા શરૂ થઈ ગઈ છે, શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી ગટરો અને કાંસોની સફાઈનું કામ VADODARA મહાનગરપાલિકા દ્વારા હાથ ધરાયું છે, પરંતુ રાવપુરા રોડ ઉપર ચાલી રહેલી સફાઈ કામગીરી દરમિયાન અનેક ગંભીર મુદ્દાઓ સામે આવ્યા છે. ગટર સફાઈના કામમાં બાળમજૂરીનો ઉપયોગ થઈ રહ્યો હતો, જેમાં કાંસોમાંથી કાદવ અને કીચડને બહાર કાઢવાનું કામ નાના બાળકો દ્વારા કરાવાઈ રહ્યું હતું. કેમેરામાં કંડારેલા દ્રશ્યોમાં પણ બાળકોને કોઈપણ પ્રકારની સુરક્ષા સાધનો વિના કામ કરતા જોઈ શકાય છે. અસ્વચ્છ અને દૂષિત ગટરમાંથી કચરો બહાર કાઢતા આ બાળકોના હાથમાં દાસ્તાનો ન હતા, ન ચહેરા ઉપર માસ્ક. આ સમગ્ર ઘટના સુપરવાઇઝરની હાજરીમાં જ થઈ રહી હતી, પરંતુ જ્યારે મીડિયા પ્રતિનિધિઓએ આ બાબત અંગે સુપરવાઇઝરને પ્રશ્ન કર્યો ત્યારે તેઓ ઘટના સ્થળેથી તરત જ ગાયબ થઈ ગયા હતા. આ બનાવ અંગે એક ગંભીર પ્રશ્ન ઊભો કરે છે, શું મહાનગરપાલિકા જેવી સંસ્થા બાળકોની સુરક્ષા અને હક્કોને લઈને એટલી બેદરકાર બની ગઈ છે? અને શું આવા પ્રકારના કામ માટે યોગ્ય વ્યાવસાયિક કર્મચારીઓની નિમણૂક નથી થતી? શહેરના જાગૃત નાગરિકોને બાળ અધિકાર સંસ્થાઓએ આ મુદ્દે પગલાં લેવા માટે માંગ ઉઠાવી છે. VADODARA મહાનગરપાલિકા અને સંબંધિત અધિકારીઓએ જવાબદારી લેવી જોઈએ અને આવી કામગીરી જો કોન્ટ્રાક્ટરો દ્વારા થતી હોય તો તે પ્રથા બંધ કરાવવી જોઈએ અને દોષિતો સામે યોગ્ય પગલાં લેવા જોઈએ તેવી લોકો માંગ કરી રહ્યા છે. VADODARA શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ગેરકાયદેસર પેસેન્જરોની હેરાફેરી કરતા ઓગણપચાસ વાહનોને ડિટેન કર્યા હતા. VADODARA શહેરમાં ટ્રાફિકના વધતા ભારણને લઈને શહેર ટ્રાફિક પોલીસ એક્શનમાં આવી છે, જેને પગલે ટ્રાફિક પોલીસ અને શહેર પોલીસે સાથે મળીને ટ્રાફિક ભંગ કરનારાઓ સામે લાલ આંખ કરી છે. વીતેલા બે દિવસમાં શહેર ટ્રાફિક પોલીસે એમવી એક્ટનો ભંગ કરનાર કુલ ચુમ્મોતેર વાહન ચાલકોના વાહનોને ડિટેન કર્યા હતા, જ્યારે ઓગણપચાસ ગેરકાયદેસર પેસેન્જર ભરતા વાહનોને ગઈકાલે ડિટેન કરવામાં આવ્યા હતા. બે દિવસમાં ટ્રાફિક પોલીસે કુલ રૂપિયા ચાર લાખ સોળ હજાર પાંચસોનો દંડ વસૂલવામાં આવ્યો હતો. છેલ્લા એક મહિનામાં સોથી વધુ વાહનો ટ્રાફિક પોલીસે ડિટેન કરી યોગ્ય કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર કામગીરી સંદર્ભે એસીપી ડીએમ વ્યાસ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
ગઈ ગઈકાલે ઓગણપચાસ જેટલા વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે અને મહિના દરમિયાન સોથી વધુ વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે. કારણ કે આ જે પેસેન્જર વાહન ચલાવતા હોય છે એ બેફામ રીતે ખૂબ માણસો અંદર બેસાડીને ચલાવતા હોય છે અને વધુ પેસેન્જર બેસાડીને જો વાહન પર કંટ્રોલ જાય તો જાનહાનિ થવાની વધારે સંભાવના હોય છે. એટલે સીપી સાહેબ, અધિક કમિશનર સાહેબ, ડીસીપી સાહેબની સૂચના માર્ગદર્શન મુજબ અમારી પૂર્વ પશ્ચિમની બંને ટીમોએ ભેગા થઈ અને ગઈકાલે ઓગણપચાસ જેટલા વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરી છે અને ડિટેન કર્યા છે.
VADODARA શહેરમાં બોગસ ફાયર એનઓસીનો મામલો પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામી છે. VADODARA શહેરના વાઘોડિયા રોડ ઉપર મહાવીર હોલ ચાર રસ્તા પાસે અર્શ પ્લાઝા આવેલું છે, જ્યાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર દુકાનો અને ઉપર ફ્લેટ છે. જે ગ્રાઉન્ડ ફ્લોર અને તેની ઉપર ત્રણ માળનું મિક્સ ઓક્યુપન્સીવાળું કોમ્પ્લેક્સ છે. આ કોમ્પ્લેક્સનું bogus fire N O C social media ઉપર ફરતું થયું છે. આ ફાયર એનઓસીની પ્રથમ દ્રષ્ટિએ જ બોગસ જણાઈ આવી રહ્યું છે, કારણ કે અત્યારે મકરપુરા ફાયર સ્ટેશનના સ્ટેશન ઓફિસર નિકુંજ આઝાદ બે મહિના પૂર્વે થોડાક મહિનાઓ માટે in charge chief fire officer હતા. આ એનઓસીમાં તે નિકુંજ આઝાદનું નામ લખેલું છે, તેમજ તેમના નામની ઉપર આઝાદના બદલે બીજા જ કોઈની સહી છે, જે સહી પાર્થ બ્રહ્મભટ્ટ સહીની સહી જેવી દિટ્ટો સહી હોવાનું સૂત્રો દ્વારા જણાવાયું હતું. ફાયર બ્રિગેડના કર્મચારી સાથે મારામારીના કિસ્સામાં વિવાદમાં આવ્યા બાદ સસ્પેન્ડ થયેલા પૂર્વ in charge chief fire officer Parth બ્રહ્મભટ્ટની સહી અને નિકુંજ આઝાદના નામ હોઈ પ્રથમ દ્રષ્ટિએ જ આ ફાયર એનઓસી બોગસ હોવાનું સપાટી ઉપર આવ્યું હતું. આ એનઓસી તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ ઇસ્યુ થયેલ હોવાનું તેમજ ચૌદ બાર બે હજાર સત્તાવીસ સુધી વેલિડ હોવાનું લખેલું છે. અર્થ કોમ્પ્લેક્સની એક દુકાનમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી, જેથી ફાયર બ્રિગેડે તે દુકાનનું વીજ જોડાણ કાપી નાખ્યું હતું. જેથી વીજ જોડાણ ચાલુ કરાવવા માટે દુકાને ફાયર બ્રિગેડમાં અરજી કરી હતી, જેમાં તેને એનઓસી માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ મોકલવાના હતા, તે પૂરતા મોકલ્યા ન હતા. જેથી ફાયર બ્રિગેડના તંત્રએ કોમર્શિયલ કોમ્પ્લેક્સ હોવાથી ફાયર એનઓસી લીધી હોય તો તે રજૂ કરવા કહ્યું હતું, જેમાં દુકાનદાર તરફથી આ ફાયર એનઓસી રજૂ કરાઈ હતી. ચીફ ફાયર ઓફિસર મનોજ પાટીલે તે જોઈને ચોંકી ઉઠ્યા હતા, કારણ કે તે ફાયર એનઓસી બોગસ હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જ જણાઈ આવ્યું હતું. આ બાબતની જાણ થતાં ચીફ ફાયર ઓફિસર મનોજ પાટીલ ચોંકી ઉઠ્યા હતા. તેમણે અર્શ કોમ્પ્લેક્સના વહીવટકર્તા મજમા મંસૂરીને નોટિસ ફટકારી છે અને ત્રણ દિવસમાં ખુલાસો કરવા માટે સૂચના આપી છે. તેમજ તે બિલ્ડિંગનું ફાયર એનઓસી લીધેલું છે કે કેમ અને લીધેલું હોય તો તેને રજૂ કરવા માટે જણાવાયું છે. પરંતુ નવાઈની વાત તો એ છે કે શું આ એક જ કિસ્સો છે કે પછી શહેરમાં બોગસ ફાયર એનઓસીનું આખું રેકેટ ચાલે છે, તે એક તપાસનો વિષય છે.
आ, हमारे एक मतलब ध्यान में आया है कि एक एन ओ सी है जिसमें पूर्व in charge chief fire officer और उनके बाद के जो पूर्व in charge chief fire officer है उनकी साइन और नाम, इसके साथ में एक एन ओ सी हम, हम मतलब एक कॉपी हमें मिली है, तो उसके बारे में हम लोग अभी आगे की कार्रवाई कर रहे हैं। हमारे डिपार्टमेंट से तो हमने नहीं दी है एन ओ सी, बट उसमें लिखा हुआ है अर्श प्लाजा करके एक बिल्डिंग है आजवा रोड पे, उस बिल्डिंग के नाम से वो एन ओ सी है, तो आगे की कार्रवाई हम लोग अभी चल रहा है। ये दो हज़ार चौबीस की है, बारहवें महीने की। अ, अभी हम लोग तो सभी बिल्डिंगों की चेकिंग कर रही है, जितनी भी हाई राइज इस्टेब्लिशमेंट है VADODARA सिटी की, उनकी सभी की हम लोग चेकिंग कर रहे हैं। अगर ऐसा कुछ अगर आता है ध्यान में तो आगे की आवश्यक कार्रवाई करेंगे।
જે વાહન ચાલકો વાહન વ્યવહાર દરમિયાન ટ્રાફિક નિયમોનો ભંગ કરે છે અને ઈ ચલણ ભરતા નથી તેવા વાહન ચાલકોના લાયસન્સ રદ કરવામાં આવ્યા હતા, જે સંદર્ભે ટ્રાફિક એસીપી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી. લાયસન્સ રદ મામલે માહિતી આપતા ટ્રાફિક શાખા પશ્ચિમ ઝોનના મદદનીશ પોલીસ કમિશનર ડીએમ વ્યાસે માહિતી આપતા જણાવ્યું હતું કે છ મહિના અગાઉ સીપી સાહેબની સૂચના માર્ગદર્શન અનુસાર ડીસીપી સાહેબની ટ્રાફિક પોલીસે જેટલા લોકો ઈ ચલણ નથી ભરતા, જેના ઘણા બધા ઈ ચલણ ભેગા થયા હોય તેવા સો લોકોની યાદી તૈયાર કરવામાં આવી હતી. એ યાદી પ્રમાણે જેમને દંડ નથી ભર્યા તેમના લાયસન્સ રદ કરવા આરટીઓમાં રિપોર્ટ કરાયો હતો, જેમાં દોઢસોમાંથી ચુમ્માલીસ વાહન ચાલકો GUJARAT બહારના હતા. આરટીઓ તરફથી ત્યાં લખવામાં આવ્યું છે અને GUJARATમાંથી એકસો છ વાહન ચાલકોના લાયસન્સ રદ કરાયા છે. હવે તેઓ વાહન ચલાવશે તો તેમના વિરુદ્ધ ફરિયાદ ગુનો દાખલ થાય તેવી કાર્યવાહી કરાશે. સાથે જ લોકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા પણ અપીલ કરવામાં આવી હતી.
લગભગ છ મહિના અગાઉ સીપી સાહેબના સૂચના માર્ગદર્શન પ્રમાણે ડીસીપી સાહેબને અમારી તમામ ટ્રાફિક પોલીસ ટીમે જેટલા પણ ઈ ચલણ નથી ભરતા, તેના ઘણા બધા ઈ ચલણ ભેગા થઈ ગયા હોય એવા ટોપ હંડ્રેડ સો લોકોની અમે યાદી તૈયાર કરી હતી અને એ યાદી પ્રમાણે જેમણે જેમણે દંડ નથી ભર્યા એ લોકોના લાયસન્સ રદ કરવા માટે આરટીઓમાં રિપોર્ટ કરવામાં આવ્યો હતો. એ એકસો પચાસ લાયસન્સ રદ કરવાનો જે રિપોર્ટ હતો એમાં ચુમ્માલીસ જેટલા વાહન ચાલકો હતા એ GUJARAT બહારના હતા, એટલે આરટીઓ તરફથી ત્યાં લખવામાં આવ્યું છે. અને જે GUJARATના એકસો છ જેટલા વાહન ચાલકો છે એમના લાયસન્સ રદ કરવામાં આવ્યા છે. અને એટલેથી અટકતું નથી, આ જે વાહન ચાલકોના લાયસન્સ રદ થયા છે એ લોકો વાહન જો હવે ચલાવશે તો એમના વિરુદ્ધ ફરિયાદ થાય અને ગુનો દાખલ થાય ત્યાં સુધી કાર્યવાહી કરવામાં આવશે. હા, ચોક્કસથી અમે આપના માધ્યમથી ઘણા બધા વખત એમને જણાવ્યું છે કે ભાઈ તમે ટ્રાફિકના નિયમોનું પાલન કરો, કારણ કે એ સિગ્નલ તોડે છે કે ફાસ્ટ ચલાવે છે એ પોતાનો જીવ જોખમમાં મૂકે જ છે, સાથે સાથે સામેવાળાનો જીવ પણ જોખમમાં મૂકે છે. એટલે આપના માધ્યમથી ફરીવાર શહેરવાસીઓને કહેવા માગીશું કે ટ્રાફિકના નિયમોનું પાલન કરો, જેથી તમને ઈજા ન થાય, બીજા કોઈને ઈજા ન થાય અને કોઈ માનહાનિ ન થાય.
VADODARA સેન્ટ્રલ જેલમાં શૈક્ષણિક અભિયાન હેઠળ ત્રીસથી વધુ બંદીવાનો ઓપન યુનિવર્સિટીનો અભ્યાસ કરી રહ્યા છે. VADODARA સેન્ટ્રલ જેલમાં હવે માત્ર સજા નહીં પરંતુ સુધારાનો પ્રયાસ પણ થઈ રહ્યો છે. અહીંના પાકા કામના કેદીઓને શિક્ષણ આપવાનું ભાગીરથ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. આ પહેલનો મુખ્ય હેતુ કેદીઓને અધૂરું રહેલ શિક્ષણ પૂર્ણ કરવા માટે પ્રોત્સાહિત કરવો અને તેમને પુનઃ એક આદર્શ નાગરિક બનાવવાનો છે.
ઘણા કેદીઓ એવા હોય છે કે જે મજબૂરીવશ કોઈ ગુનો કરી બેસે છે. જિંદગીના કઠિન પ્રસંગો, સામાજિક કે આર્થિક પરિસ્થિતિઓએ તેમને એવું પગલું ભરવા મજબૂર કર્યું હોય છે, પરંતુ સમય જતાં પસ્તાવાનો વારો પણ આવે છે. આવી સ્થિતિમાં જેલનો સમય માત્ર સજા રૂપે નહીં પણ આત્મમંથન અને નવી શરૂઆતનો અવસર બની રહે છે. આ અભિયાન હેઠળ ત્રીસથી વધુ કેદીઓને વિવિધ ઓપન યુનિવર્સિટીઓના અભ્યાસક્રમોનો અભ્યાસ કરાવવામાં આવી રહ્યા છે. શિક્ષણની પ્રક્રિયા નિષ્ણાંત પ્રોફેસરો દ્વારા જેલમાં બેઠા બેઠા ચલાવવામાં આવે છે, જેથી કેદીઓને ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત કરી શકાય. જેલ પ્રશાસન દ્વારા કેદીઓ માટે વિશેષ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, જેથી તેઓ પોતાની સજાની વચ્ચે પણ અભ્યાસ ચાલુ રાખી શકે. આ અગાઉ VADODARA સેન્ટ્રલ જેલમાં આઈટીઆઈ તાલીમ કેન્દ્ર દ્વારા એંસી જેટલા કેદીઓને વિવિધ ટેકનિકલ તાલીમ આપી પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. શિક્ષણના હકથી વંચિત રહેલા નિરક્ષર કેદીઓ માટે પણ સાક્ષરતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેનાથી તેઓ લેખન વાંચન જેવી મૂળભૂત કૌશલતો વિકસાવી શકે. VADODARA સેન્ટ્રલ જેલનો આ ઉત્કૃષ્ટ અભિગમ કેદીઓના જીવનમાં એક નવી દિશા અને આશાની કિરણ લઈને આવી છે કે સજા અંત નથી, નવી શરૂઆત પણ બની શકે છે.
અત્યારે સેન્ટ્રલ જેલ VADODARAની અંદર સોળસો જેટલા કેદીઓ છે હાલના સમયમાં, અને એ લોકોને અક્ષર જ્ઞાન માટે આપણે ક્લાસ ચાલે છે. એમાં એક ટીચર છે, એ પોતે રોજે રોજ એમને સાક્ષરતાના લેસન ભણાવે છે અને સાથે સાથે અક્ષર જ્ઞાન જે લઈ ચૂક્યા છે એ લોકો અલગ અલગ રીતના, જે લોકો બારમા ધોરણ સુધી ભણ્યા હોય એ ઇગ્નુમાં પણ એડમિશન લીધા છે. ઇગ્નુમાં લગભગ બસો જેટલા લોકો અત્યારે સ્ટડી કરી રહ્યા છે. ફૂડ એન્ડ ન્યુટ્રિશનના સર્ટિફિકેટ પણ ઘણા બધા કેદીઓ છે મેળવી ચૂક્યા છે. આ ઉપરાંત દોઢસો જેટલા લોકો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીમાં અત્યારે સ્ટડી કરી રહ્યા છે અને બાકી સો જેટલા લોકોએ માસ્ટર શેફની ટ્રેનિંગ લીધી છે અને એમાં મલ્ટી કુઝિન કે અલગ અલગ પ્રકારનું કુઝિન છે એને બનાવતા આવડે છે. હમણાં જ થોડા ટાઈમ પહેલાં જ એક પ્રોગ્રામ હતો જેમાં સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું. આઈઆઈ આઈટીઆઈ જે આપણું છે VADODARAનું યુનિટ, એમના તરફથી એમને પ્લમ્બરિંગનો એંસી જેટલા જે ભાઈઓ છે એમને પ્લમ્બરિંગની ટ્રેનિંગ આપવામાં આવી અને એને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવેલું. હમણાં ટેન્થ અને ટ્વેલ્થમાં પણ અગિયારેક જેટલા લોકોએ એક્ઝામ આપી. એટલે જેલમાં અને એક જે ડૉક્ટર છે અત્યારે એ એમ એમ એમડીનું પણ એક્ઝામ આપી રહ્યા છે. જેલમાં જ્યારે જ્યારે એક તો સારી લાઇબ્રેરી છે, ઓડિયો લાઇબ્રેરી પણ અવેલેબલ છે અને જે પુસ્તકો છે એ પણ અવેલેબલ છે. અને અમારા જે ડીજી સાહેબ છે, રાવ સાહેબ, એમને આ આ વધારે એજ્યુકેશનમાં અને કોઈ પણ પ્રકારનું કે જે સારા રસ્તે જતું હોય કોઈ એના માટેનું કંઈ પણ હોય તો એ અવેલેબલ બહુ ઝડપથી કરાવી રહ્યા છે. અને જ્યારે જ્યારે અમે આવી કંઈ પરમિશન માંગીએ છીએ તો પણ એ જલ્દીથી મળી જાય છે કે એ લોકો કંઈક સાક્ષર બનશે, સમાજમાં જશે તો એને ઉપયોગી બનશે અક્ષર જ્ઞાન. અહીંથી એ ટ્રેનિંગ કે કોઈ ડિગ્રી લઈને ગયા હશે તો ભવિષ્ય ભવિષ્યમાં એ સમાજમાં જશે તો આ ડિગ્રી છે એને નવી રોજીરોટી કે નવી નોકરી આપી શકે, એ હેતુથી આ આખું જ આયોજન કરવામાં આવેલું છે.
આના સિવાય કયા કયા કાર્યક્રમો અહીંયા ચાલે છે?
અહીંયા આના સિવાય પણ જે લોકોને સુથારી કામમાં રસ છે એ લોકો સરસ મજાનું ફર્નિચર બનાવે છે. ઘણાને વણાટ કામમાં રસ છે તો બહુ સારું એવું કાપડ, શેતરંજી, જે પણ તમે એમને ઓર્ડર આપો એ સારામાં સારું બનાવી દે છે. અને ખાદી અને કોટન એ બંનેનું હાથ વણાટથી કામ થાય છે, તો એ બહુ જ સારું છે. સૌથી વધારે સ્ટાન્ડર્ડ કહી શકાય એવું જેલમાં પ્રેસ છે કે પ્રેસમાં લગ્નની કંકોત્રી હોય કે બીજું કંઈ પણ ફાઇલો, સરકારી ફાઇલો હોય, કવર બનાવવાના હોય, કંઈ પણ હોય તો એ પ્રેસમાં બને છે. સાથે સાથે જેલનો પેટ્રોલ પંપ છે, જેલની ખેતીવાડી છે, જેલ પોતાની સબ્જીઓનું પણ ઉત્પાદન કરે છે અને એનું વેચાણ પણ બહુ જ રિઝનેબલ ભાવે થાય છે. જેલમાં હેર કટિંગ સલૂન છે, જેલમાં દરજી કામ છે, દરજી પણ બહુ જ સારા અને જેન્ટ્સ અને લેડીઝ બંનેના એ કપડાં સીવી શકે એવા એક્સપર્ટીઝવાળા દરજીઓ છે જેલમાં, એ દરજીકામ પણ કરી રહ્યા છે. સાથે સાથે જેલમાં એક પ્રાઇવેટ કંપની છે, એની સૂટકેસ પણ તૈયાર થાય છે અને એ સૂટકેસનું એ કંપનીના મેનેજરનો એવો ઓપિનિયન છે કે સારામાં સારું આખા ઇન્ડિયામાં ફિનિશિંગ જે સૂટકેસનું થતું હોય તો એ અહીંયા જેલના કેદીઓ દ્વારા કરવામાં આવે છે. એટલે જેલમાં ઘણી બધી આવી પ્રવૃત્તિઓ થતી. કુકિંગના ક્લાસ અત્યારે કન્ટિન્યુ ચાલુ જ છે. તો કંઈ પણ મતલબ સારું સારું જે પણ હોય એ જેલમાં એક્ટિવિટીઝ થતી હોય છે. માનો કે દિવેટ બનાવવાનો એક ગૃહ ઉદ્યોગ ચાલે છે, બહેનોના જે પેડ છે એ બનાવવાનો ગૃહ ઉદ્યોગ પણ જેલમાં ચાલે છે. બહારથી કોઈ ભરતગૂંથણનું શીખવવા આવે છે બહેનો, તો એ પણ સારી રીતના શીખવવામાં આવે છે.
રાવપુરા વિધાનસભા મત વિસ્તારમાં વિવિધ વિકાસ કામોનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભાજપના ગાંવ ચલો બસ્તી ચલો અભિયાનનું રાવપુરા વિધાનસભામાં વિકાસ કાર્યોનો ખાતમુહૂર્ત સાથે પ્રારંભ થયો હતો. ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્યભરમાં શરૂ કરાયેલા ગાંવ ચલો બસ્તી ચલો અભિયાનના અનુસંધાને આજે રાવપુરા વિધાનસભા વિસ્તારમાં ધારાસભ્ય અને GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લની ઉપસ્થિતિ વચ્ચે વોર્ડ નંબર ચૌદમાં પ્રવાસ યોજવામાં આવ્યો હતો. આ દરમિયાન વિવિધ વિસ્તારોમાં વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્તની શરૂઆત કરવામાં આવી હતી. વોર્ડ નંબર તેરના વણીકર પાગા વિસ્તારમાં જૂના તૂટી ગયેલા પથ્થરોના સ્થાને નવા પેવર બ્લોકનું કામ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પાંચ લાખની મર્યાદામાં ચાર ગલીઓમાં હાથ ધરાનાર છે, તેનું ખાતમુહૂર્ત કરાયું હતું. સાથે જ રાવપુરા વિધાનસભા મત વિસ્તારના વોર્ડ નંબર સાતમાંથી રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી વિવિધ વિકાસ કામોનું કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ અવસરે સ્થાનિક કાઉન્સિલરો, અગ્રણીઓ, સ્થાનિકો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા.
રાવપુરા વિધાનસભા વિસ્તારમાં આમ ઘણો બધો વિસ્તાર જૂનો સિટીનો વિસ્તાર હોવાના કારણે અને આંતરમાળખાકીય સુવિધાઓમાં જૂના વિસ્તારમાં કાયમ જે એક તકલીફો થતી હોય છે, પાણી ડ્રેનેજની સાથે સાથે નાના રસ્તા હોવાના કારણે તેની પણ એક તકલીફ થતી હોય છે. તો આજે વોર્ડ નંબર તેરના વનીકર પાગા વિસ્તારમાં જે પહેલાંથી પથ્થર નાખેલા હતા, ફૂટપાથના પથ્થર, તેઓ બગડી ગયા હોવાના કારણે અમારા ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયાની મર્યાદામાં આજે એક, બે, ત્રણ, ચાર અને ચાર ગલીઓમાં પથ્થર પેવિંગનું કામની શરૂઆત થઈ રહી છે. એ જ પ્રકારે રાવપુરા વિધાનસભા વિસ્તારના વોર્ડ નંબર સાતમાં રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી અને ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી અલગ અલગ પ્રકારના વિવિધ કામોના ખાતમુહૂર્તનો આજે હાથ ધરેલો છે આયોજન. આપના માધ્યમથી તમામ નાગરિકોને પણ અને ખાસ કરીને મારા રાવપુરા વિધાનસભા વિસ્તારના નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ કોઈ આંતરમાળખાકીય સુવિધાઓ જે હજુ બાકી રહી હશે તેની આપના વિસ્તારના અમારા પ્રતિનિધિઓને જાણ કરશો તો એ તાત્કાલિક પૂરી કરવા માટે અમે પ્રયત્ન કરીશું.
વોર્ડ નંબર સાતમાં પણ આજે ખાતમુહૂર્ત.
અમે કીધું તેમ પ્રમાણે વોર્ડ નંબર સાતમાં પણ અનેક અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આવે ત્યાં ત્યાં જ જઈએ.
સમાચારોના અંતમાં એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. નસવાડી તાલુકાના ચંદનપુરા અને છેવટ ગામે અગિયાર પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે બનેલ નવીન બ્રિજનું લોકાર્પણ રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમારના હસ્તે કરાયું. ગ્રામ્યજનોએ ખુશીમાં ધારાસભ્યને ખભે બેસાડી ઢોલ નગારાના તાલે નચાડ્યા. આશરે પાંચ હજાર કરોડ જેટલા કથિત કૌભાંડ નેશનલ હેરાલ્ડ મુદ્દે કોંગ્રેસ પાર્ટીના સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી દેશની જનતાને જવાબ આપેની માંગ સાથે ડભોઈ બીજેપી દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું. VADODARA મહાનગરપાલિકા દ્વારા થતી પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન બાળમજૂરીનો મામલો સામે આવ્યો. સુપરવાઇઝરને આ સંદર્ભે પૂછાતા તેઓ મિસ્ટર ઇન્ડિયા બન્યા. સમગ્ર મામલે યોગ્ય કાર્યવાહીની ઉઠી માંગ. તો આજના સમાચાર અહીં સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે, તો ત્યાં સુધી LOKMAT NEWS ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.